બોડેલી ખાતે ભારત જોડો યાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી, ત્યારે અમારા પ્રતિનિધિ એવા ઇમરાનભાઈ મંસૂરી દ્વારા આ કાર્યક્રમ સ્થળની મુલાકાત લેવામાં આવી હતી.
રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા GUJARAT GUJARAT માં પ્રવેશી ચૂકી છે અને દેશના અનેક રાજ્યોમાંથી થઈ અને GUJARATમાં આવી છે. GUJARATમાં જે દાહોદથી સ્ટાર્ટ થઈ છે અને પંચમહાલમાં આવી પહોંચી ચૂકી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ કાલે જે ભારત જોડો યાત્રા પ્રવેશશે, ત્યારે હાલમાં આપણે છે જે પંચમહાલ અને છોટાઉદેપુરની બોર્ડર પર બોર્ડર પર જે આપ જોઈ શકો છો કે જ્યાં રાત્રિ રોકાણ થવાનું છે રાહુલ ગાંધીનું, એ જગ્યા પર છે અને જે પોલીસનો બી બંદોબસ્ત છે અને અંદર પ્રવેશ બંધી બંધ છે. આ અને ઠેર ઠેર જે રાહુલ ગાંધીના ભારત જોડો યાત્રાના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે અને જે બોડેલીમાં પણ ખૂબ એની જે તૈયારી જોવા મળી રહી છે અને જે તંત્ર તરફથી પણ જે ટ્રાફિકના અનેક અનેક નિયમો બહાર પાડ્યા છે અને જે છોટાઉદેપુર જિલ્લામાં જે બોડેલીમાંથી જ પ્રવેશ કરશે કાલે સવારે નવ વાગે યાત્રા, જેને લઈને કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ જે રાત્રિના રોકાણના જગ્યા પર છે આપણે અને જે આ જગ્યા પર જે પોલીસનો બી ચુસ્ત બંદોબસ્ત છે અને કાર્યકરોની પણ આ હાલમાં જોવા ભીડ જોવા મળી રહી છે. ત્યારે જે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા આવતીકાલે જે છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશશે અને બોડેલીમાંથી સ્ટાર્ટ થશે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
ત્યારે આજરોજ ભારત જોડો યાત્રા છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં પ્રવેશતા કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને આ તકે અમારા પ્રતિનિધિ એવા ઇમરાનભાઈ મંસૂરી દ્વારા કોંગ્રેસ આગેવાનોની મુલાકાત લેવામાં આવી હતી. નિહાળો આ સમગ્ર અહેવાલ.
મોહબ્બતની દુકાન નામનું સ્લોગન લઈને રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને મણિપુરથી મુંબઈ સુધી નીકળ્યા છે. આ યાત્રા GUJARATમાં પ્રવેશી ચૂકી છે અને જે પંચમહાલથી છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તારમાં, અલીપુરા વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો એમાં જોડાયા છે. આપણી સાથે કોંગ્રેસના કાર્યકરો છે અને જે છોટાઉદેપુર જિલ્લાના જે આદિવાસી જિલ્લો છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને જે કોંગ્રેસને રામ રામ કરે છે. ત્યારે હાલમાં જે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાને લઈને જે હાલમાં ચૂંટણી આવી રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાનો જે આ યાત્રા કેટલી કારગત નીવડશે એ આપણે કોંગ્રેસના કાર્યકરો સાથે વાત કરીશું કે આ આજની યાત્રાને લઈને આપ શું કહેશો?
આજની યાત્રા લઈને અમે એટલું જ કહીએ છીએ કે આજે કોંગ્રેસમય બોડેલી જિલ્લો થઈ રહ્યો છે અને આખા GUJARATમાં રાહુલજી જેવી રીતે કન્યાકુમારી બની ગયા હતા, ત્યારે બી એ લોકોની સામે પબ્લિકનો ભલે એ લોકો કોંગ્રેસના હોય કે ના હોય, પણ પ્રજા એમની સાથે છે. અને જે રીતે રાહુલજી કહે છે કે મોહબ્બત, આજે તમે જાતે અહીંયા જોઈ રહ્યા છો કે પ્રજા એમને મનથી સ્વીકારી રહી છે.
કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે કે પ્રજા એમને મનથી સ્વીકારી રહી છે. બીજા એક કોંગ્રેસના કાર્યકર છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજે પબ્લિક પણ ખૂબ જોવા મળી રહ્યું છે, કાર્યકરોમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આપણે બીજા કાર્યકર સાથે વાત કરીશું કે આજની જે ભારત જોડો યાત્રાને લઈને આપ શું કહેશો?
તમે જોઈ રહ્યા છો કે આજે અમારા રાહુલ ગાંધી કોંગ્રેસના અમારા અધ્યક્ષ છે, એ લોકો અત્યારે એમને જે કન્યાકુમારીથી લઈને અત્યારે અમારી એ એમની ન્યાય જોડો યાત્રા છે, અત્યારે GUJARATમાં આવી છે, એ પણ છોટાઉદેપુર જિલ્લો બોડેલીમાં આવે. તમે પણ જોઈ શકો ને આપના માધ્યમથી એ પણ જાણી શકો છો કે અહીંયા પબ્લિકનો ઉત્સાહ કેટલો છે ને એમના પ્રત્યેનો પ્રેમ કેટલો છે. અમારા ભલે દિગ્ગજ નેતાઓ જે અત્યારે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હોય, પણ એનાથી અમારી કોંગ્રેસને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. બીજું કે નફરત કે બાજાર में मोहब्बत की दुकान लेके जो हमारे राहुल गांधी निकले हैं, तो आप देख सकते हो कि उनका कितना प्रतिसाद होगा।
નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન નામના સ્લોગન લઈને જે નીકળી રહ્યા છે રાહુલ ગાંધી, જે મણિપુરથી મુંબઈ સુધી અને યાત્રામાં ઠેર ઠેર એમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં પણ કાર્યકરોમાં એક ઉત્સાહ જોવા મળ્યો છે. ઠેર ઠેર રાહુલ ગાંધીને આવકારવા માટે કાર્યકરો અહીં ઉપસ્થિત છે. આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી છે, ત્યારે આ જે યાત્રા છે કેટલી કારગત નીવડશે આવનારો સમય બતાવશે. ઇમરાન મંસૂરી, GTVNEWS, બોડેલી, છોટાઉદેપુર. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા મણિપુરથી નીકળી અને મુંબઈ સુધી જશે, ત્યારે દેશના વિવિધ રાજ્યોમાંથી પસાર થઈ રહી છે, ત્યારે GUJARATમાં પણ આ યાત્રા પ્રવેશી ચૂકી છે. GUJARATના પંચમહાલમાં ગઈકાલે આ યાત્રા હતી, આજે છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોવા મળી રહ્યા છે. કાર્યકરોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર પોસ્ટરો અને બેનરો લગાડી અને જે રાહુલ ગાંધીને આવકાર આવકારવા માટે આ કાર્યકરો અહીં બોડેલીમાં અલીપુરા વિસ્તારમાં ભેગા થયા છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો કોંગ્રેસ મુક્ત તરફ આગળ વધી રહ્યો છે અને જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે આદિવાસી વિસ્તારના, એ લોકો કોંગ્રેસને રામ રામ કરી અને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ત્યારે આ જે યાત્રા છે તે કેટલી કારગત નીવડશે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા એ આવનારો સમય બતાવશે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.